જય શ્રી કૃષ્ણ દરેક વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર. ફરી આજે મળવાનું થયું. હું મિતેશ દુધાની આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે જે ટોપિકની વાત કરવાની છે, ટોપિકનું નામ છે ભાગીદારી કરારનામું. ભાગીદારી કરારનામું અને એની અંદર કયા પ્રકારની જે સમાવિષ્ટ વિગતો કે બાબતો છે એના વિશે આપણે આજે ચર્ચા કરવાની છે. પાર્ટનરશિપ ડીડની અંદર કયા પ્રકારની વિગતો હોય છે અને ભાગીદારી કરારનામું કયા પ્રકારનું હોય છે એના વિશે આજે આપણે વાત કરીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, તૈયાર થઈ જઈએ. ભાગીદારી કરારનામું. ભાગીદારી કરારનામું. ભાગીદારી કરારનામું સૌપ્રથમ આપણે એનો અર્થ જોઈએ, વ્યાખ્યા જોઈએ. ભાગીદારી કરારનામું એટલે શું? ભાગીદારી એ કરારથી ઉદ્ભવતો સંબંધ છે. ભાગીદારી એ કરારથી ઉદ્ભવતો સંબંધ છે, કારણ કે ભાગીદારો બે કે ત્રણ વધારે જે ભાગીદારો છે ભેગા મળે ત્યારે ભાગીદારી પેઢીની સ્થાપના થાય છે, જ્યારે નોંધણી થાય છે ત્યારે એવો કરાર કરવામાં આવે છે. કરાર કરવો એટલે સંલગ્નતા જોડવી, મતલબ સાથે જ એકમની અંદર પેઢીની અંદર ઝંપલાવવું. તો કરાર કરવાથી ભાગીદારી પેઢીનો જે છે એ ઉદ્ભવ થતો હોય છે. આ કરાર લેખિત હોઈ શકે, લેખિત કરાર છે મતલબ નોંધણી થયેલો હોય, બની શકે નોંધણી ન થયેલો હોય તો ખાલી મૌખિક પણ હોઈ શકે. પરંતુ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, લેખિત કરાર હશે એ એકમ પેઢી માટે ખૂબ વધારે ઈચ્છનીય બનશે. કેવો કરાર? લેખિત કરાર, મતલબ ભાગીદારી પેઢીની શું થયેલી હોવી જોઈએ? યસ મિત્રો, નોંધણી થયેલી હોવી જોઈએ. લેખિત કરારથી ભાગીદારીની શરતો સ્પષ્ટ થઈ જાય છે અને લેખિત કરાર કરવામાં આવે ને લેખિત કરારનામું કરવામાં આવે તો ભાગીદારી જે છે એ બંધારણીય જે સંબંધ છે એ મજબૂત બની જાય છે. એટલે ભાગીદારી કરારનામું કાયદાથી નિષ્ણાંતોની મદદથી તૈયાર કરવું જોઈએ. મતલબ અહીંયા શોર્ટ એન્ડ સ્વીટ એવું કે છે કે ભાગીદારી કરારનામું છે જે કરારથી જે ઉદ્ભવે છે, મતલબ ભાગીદારી કરારનામું લેખિત કરી નાખવાનું છે. લેખિત કરવાથી ભાગીદારી કરારનામાની અંદર જે કાંઈ પણ વિગતો છે એ તમામ વિગતો સ્પષ્ટ થયેલી હોવી જોઈએ. ભાગીદારી કરારનામું છે એની અંદર જે આપણે વિગતો નાખવાના છે, જે વિગતો આપણે સ્પષ્ટ કરવાના છે એ કાયદાની સંબંધ ભાષાથી લખેલી હોવી જોઈએ, નિષ્ણાંતો પાસે તૈયાર કરાવવી જોઈએ. મતલબ ભાગીદારી કરારનામું છે એ ભવિષ્યની અંદર બહુ મજબૂત પથ લઈ શકે એકમ માટે. એટલે ભાગીદારો વચ્ચે જ્યારે પણ કોઈ ભાગીદાર છૂટો થવા માગતો હોય, આ તે જે કાંઈ પણ નિર્ણય લેવાનો હોય, મતલબ ભાગીદારી કરારનામું જો નોંધાયેલું હશે, ભાગીદારી કરારનામાની જો રજિસ્ટ્રેશન પાસે નોંધણી થયેલી હશે રજિસ્ટ્રાર પાસે, તો એ ખૂબ મહત્ત્વનું અને પાકા જે સંબંધ સાથે જોડાયેલું બની જશે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, કરારનામાની અંદર સમાવિષ્ટ વિગતો. ભાગીદારી કરારનામું તમે બનાવો છો, ખાસ ધ્યાન રાખજો, બે કે તેથી વધારે ભાગીદારો જ્યારે સંમતિથી જોડાય છે, જ્યારે સંબંધથી જોડાય છે અને ભાગીદારી પેઢીની ચર્ચા થાય છે, સંબંધ દ્વારા જે ભાગીદારી પેઢીની જે સ્થાપના થાય છે, એવા સમયે કરારનામાની અંદર તમારે કઈ પ્રકારની વિગતો ભાગીદારી કરારનામાની અંદર કાયદા દ્વારા જે હોય છે એ બધી જ વિગતોને આપણે સ્પષ્ટતા કરી લેવી જોઈએ. જોતા જઈએ એક પછી એક વિગતો કેટલી હોય. 3 ગુણ કે 5 ગુણની અંદર પરીક્ષાની અંદર આ પ્રશ્ન જરૂરથી પૂછે છે my dear friends. તો કરારનામાની અંદર સમાવિષ્ટ વિગતો, પહેલી વિગત છે પેઢીનું નામ અને પેઢીનું સરનામું.
બીજી વિગત ભાગીદારોના નામ, સરનામા, એની ઉંમર, એના પ્રકાર અને એના મોબાઈલ નંબર્સ કે ટેલિફોન નંબર. ભાગીદારી પેઢીનું ધ્યેય શું છે અને ભાગીદારી પેઢી કયા પ્રકારનો ધંધો કરે છે એની સ્પષ્ટ વિગત. ભાગીદારી પેઢી શરૂ કર્યા તારીખ અને કેટલા સમય સુધી ચાલશે એમની મુદ્દત. ભાગીદારો વચ્ચે ભાગીદારો કેટલા પ્રમાણમાં લાવવાના છે મૂડી, મૂડી ઉપર કયા પ્રમાણમાં ગણાશે વ્યાજ, એની સવિશેષ માહિતી. ભાગીદારો વચ્ચે વ્યક્તિગત કેટલો કોણ કોણ ઉપાડ કરશે તેની મર્યાદા શું હશે ઉપાડની. બની શકે કોઈ ભાગીદારની નક્કી થઈ છે કે બધા ભાગીદારે 20,000 રૂપિયા સુધીનો જ ઉપાડ કરવો, પણ 20,000 ઉપરની રકમનો ઉપાડ ન કરવો તો એમની મર્યાદા બની જતી હોય છે. ભાગીદારે પેઢીને આપેલ લોન અને એ લોનના વ્યાજનો દર. બની શકે કોઈ ભાગીદાર રોકડ મૂડી નથી લાવ્યો અને એમના પોતાની અંગત મિલકતોમાંથી કોઈ લોન ઉપાડેલી છે તો એ લોન માટેનો દર. નફા નુકસાનની વહેંચણીનું પ્રમાણ. ભાગીદારો વચ્ચે કાર્યની વહેંચણી, કયા ભાગીદાર કયા પ્રકારનું કાર્ય કરશે. બની શકે કે કોઈ ભાગીદાર વેચાણ કાર્યો ઉપર નિષ્ણાંત છે તો એ વેચાણના કાર્ય ઉપરનું કામ કરે. કોઈ ભાગીદાર છે એ વહીવટી કાર્ય કે ખરીદ કાર્ય માટે નિષ્ણાંત છે તો એ વહીવટી કે ખરીદ કાર્ય કામ માટે એનું કામ કરશે. બની શકે ભાગીદારો વચ્ચેની કાર્યની વહેંચણી. મુદ્દો ચાલુ રાખીએ. ભાગીદારોને મહેનતાણા, કમિશન કે સવલતની જોગવાઈ. ભાગીદારો વચ્ચે કેટલા પ્રકારના હિસાબો બને છે અને હિસાબો ચોપડા કઈ પ્રકારના રાખવાના છે એની વિગતો. બેંકની અંદર પેઢીમાં હિસાબો રજૂ કરવાના છે, ચોપડા રાખવાની જે જોગવાઈ છે એ બાબતની ચર્ચાઓ. પાઘડી ખાસ મહત્વનો મુદ્દો છે, તમે એકાઉન્ટની અંદર ભણો છો. પાઘડીના મૂલ્યાંકનની રીત, અધિક નફાની રીત હોઈ શકે, મતલબ પાઘડીના મૂલ્યાંકનની ઘણી બધી રીતો છે, એ પ્રમાણે પાઘડીનું મૂલ્યાંકન થતું હોય છે. ભાગીદારી પેઢીની પાઘડી, જ્યારે કોઈ ભાગીદારી પેઢી વેચવાની થતી હોય ત્યારે પાઘડી જે છે એ ગણવામાં આવતી હોય છે. બની શકે ભાગીદારો વચ્ચે ઘણી વખત મતભેદ થાય, ઝઘડો થાય, સમસ્યાઓ ઊભી થાય, તો એને નિકાલ વખતે લવાદ ન થાય તો એની વ્યવસ્થા કઈ પ્રકારની હોવી જોઈએ. મહત્વના દસ્તાવેજો પર સહી કરવાની સત્તા, બે કે તેથી વધારે ભાગીદાર હોય તો કયો ભાગીદાર સહી કરશે, કયા ભાગીદાર પાસે આપણે એને સત્તા આપવી, એ મુદ્દો ખૂબ મહત્વનો છે. નવા ભાગીદારના પ્રવેશ, નવા ભાગીદારને પ્રવેશ આપવો કે ન આપવો અને જૂના ભાગીદારને નિવૃત્ત કરવો કે ન કરવો તે અંગેની જોગવાઈ પણ આપણે ભાગીદારી કરારનામાની અંદર સ્પષ્ટ કરી દેવાની હોય છે. ભાગીદારોને કયા પ્રકારના હક, કયા પ્રકારની ફરજો, કયા પ્રકારના અધિકારો મળશે એમની જોગવાઈ. સગીર ભાગીદાર મતલબ 18 વર્ષ કે તેથી નાના વયની ઉંમરનો જે ભાગીદાર છે એને દાખલ કરવાની જોગવાઈ. અને પેઢીનું વિસર્જન થશે, જ્યારે પેઢીની મુદ્દત પૂરી થાય તો પણ પેઢીનું વિસર્જન થાય. કોઈ ભાગીદારો પોતાની મરજીથી કે ભાગીદારોની વચ્ચે અન્ડરસ્ટેન્ડિંગ કરી અને ભાગીદારી પેઢી છે છૂટી કરી દેવી હોય તો પણ ખૂબ મહત્ત્વની બાબતો બની જતી હોય છે. તો ભાગીદારી પેઢીનું વિસર્જન, ભાગીદારી પેઢીના હિસાબોની જ્યારે આપણે કરવાની છે પતાવટ, તો તે અંગેની જોગવાઈ વિશે પણ આપણે માહિતી અહીંયા મેળવવાની હોય છે. ફરીથી એક વખત આપણે ફરીથી નજર નાખતા જઈએ વિદ્યાર્થી મિત્રો.
ભાગીદારી પેઢીનું નામ, ભાગીદારી પેઢીનું સરનામું, ભાગીદારીના નામ, સરનામા, ઉંમર, પ્રકાર અને એના મોબાઈલ નંબર, પેઢીનું ધ્યેય, ધંધાનો પ્રકાર, પેઢી શરૂ કર્યાની તારીખ અને એની મુદ્દત, ભાગીદારોની મૂડી, મૂડી ઉપર વ્યાજ ગણવાની માહિતી, ભાગીદારોના વ્યક્તિગત ઉપાડ અને તેની મર્યાદા, ભાગીદારી પેઢીને આપેલા લોનની વ્યાજનો દર, નફા નુકસાન વચ્ચેનું વહેંચણીનું પ્રમાણ, ભાગીદારો વચ્ચે કાર્યની વહેંચણી, ભાગીદારોને મહેનતાણાના કમિશન અને અન્ય સવલતોની જોગવાઈ, ભાગીદારી પેઢીના હિસાબો અને ચોપડા રાખવાની જોગવાઈ, બેંકમાં પેઢીના હિસાબો અને ચોપડા રાખવાની જોગવાઈ, પાઘડીના મૂલ્યાંકનની રીત, મતભેદ અને ઝઘડાની નિકાલ વખતે લવાદની વ્યવસ્થા, મહત્વના દસ્તાવેજો પર સહી કરવાની સત્તા, નવા ભાગીદારના પ્રવેશ અને જૂના ભાગીદારના જે નિવૃત્ત થશે એ અંગેની જોગવાઈ, ભાગીદારોના અધિકારો, હકો અને ફરજો, સગીર ભાગીદારને દાખલ કરવા માટેની જોગવાઈ અને અંતિમ છે પેઢીના વિસર્જન વખતે હિસાબો પતાવટ કરવા અંગેની જોગવાઈ. તો આ હતું ભાગીદારી કરારનામાની અંદર સમાવિષ્ટ વિગતો. 19 પ્રકારની સમાવિષ્ટ વિગતો છે વિદ્યાર્થી મિત્રો. આના કરતાં પણ સવિશેષ જોગવાઈઓ કે સમાવિષ્ટ વિગતો હોઈ શકે, પરંતુ ગુજરાત પાઠ્યપુસ્તકની અંદર જે 19 બાબતો આપેલી છે એ આપણે લીધેલી છે. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. Thank you so much my dear friends. નવા ટોપિક સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ દરેક વિદ્યાર્થી મિત્રોને. Thank you.